કોના ઘરનું ન ખાવું જોઈએ? જે લોકોના ભોજન માટેના કોઈ નિયમો નથી, જ્યાં રજસ્વલા ઇત્યાદિ ધર્મનું પાલન નથી કરતા, જેના ઘરનું અન્ન દૂષિત છે, જેનો સદાચાર દૂષિત છે, આવા લોકોના ઘરનું અન્ન ક્યારેય ખાવું જોઈએ નહીં. પણ હવે આમાં એક પ્રોબ્લેમ એ છે કે ભાઈ તમે તમારા સગાન ઘરે ન ખાતા હોય ને હોટલમાં ઝપટ બોલાવતા હોય તો પછી આ ધર્મ નથી, આ નાટક છે. સમજમાં આવ્યું? સગો ભાઈ હોય એના ઘરે ન જમે, પણ રેસ્ટોરન્ટમાં તો એ તમારા હગો બનાવે જ ને, હે એ તો ટોયલેટ જઈને નાતાય નથી. આ તો એવા લોકોના ઘરનું ખાવ છો, બરાબર? અને ઘરવાળા જે છે એનો થોડો દોષ છે. તો પણ જો દૂષિત આહાર ન લેવો જોઈએ, આ તો શાસ્ત્રીય નિયમ છે. ભગવદ્ ગીતા, આહાર શુદ્ધો સત્વ શુદ્ધિ, સત્વ શુદ્ધિ ધ્રુવા સ્મૃતિ. આહાર સત્વગુણી હોવો જોઈએ. તો અન્નના દોષ છે. એક છે જાતિગત દોષ, અમુક એવી વસ્તુ જ હોય જેને ખવાતી ન હોય. એક બનાવવાવાળાનો દોષ હોય કે બનાવનાર વ્યક્તિ અશુદ્ધ હોય તો પણ એવું અન્ન ન લેવું જોઈએ. એક જાતિગત દોષવાળું અન્ન ન લેવું જોઈએ, એક બનાવવાવાળાની અશુદ્ધતા હોય એવું અન્ન ન લેવું જોઈએ. અને ત્રીજી વસ્તુ છે કે ભગવાનને ભોગ ન લાગ્યું હોય આવું અન્ન ન ખા. આ બધું અપવિત્ર અન્ન છે. જો અપવિત્ર અન્ન ખાશો તો મન અપવિત્ર થશે. નિયમ એટલા માટે છે. પણ આ નિયમને ઠીક સમજતા નથી લોકો, એટલા માટે ઘણીવાર શું કરે છે, પ્રોબ્લેમ થઈ જાય. માનો કે બીજા કોઈ સંપ્રદાયના લોકો હોય તો ક્યારેક અમારા ઘરે આવે તો એમ કહે કે અમે તમારા ઘરે નહીં જમીએ. પણ પછી એને કહેવું પડે કે તમે જેટલા નિયમ પાલન કરો છો ને એનાથી સો ગણા વધારે અમે શુદ્ધ રાખીએ છીએ. એ પછી જડતા થઈ ગઈ. માની લો તમે કોઈ અલગ સંપ્રદાયને માનતા હોય, બીજા કોઈ અલગ સંપ્રદાયને માનતા હોય, પણ જેને ભગવાનમાં કંઈક શ્રદ્ધા છે, જે ભોગ લગાવીને ભગવાનનો પ્રસાદ આપે છે, તો ભગવાનના ભક્તના ઘરે કોઈ નિયમ નથી. કોઈ પણ સંપ્રદાયનો ભક્ત હોય એના ઘરે તમે પ્રસાદ લઈ શકો છો. શરત એટલી છે કે કાંદા લસણ એમાં હોવા જોઈએ, કારણ કે ભગવાન આ ખાતા. જો સ્વામિનારાયણ સંપ્રદાય હોય તો એમાં કાંદા લસણ ભગવાનને ભોગ નથી લાગતા. ઈસ્કોન છે, વૈષ્ણવ સંપ્રદાયો છે, એમાં પણ નથી લાગતા. અથવા કોઈ રામની ઉપાસના કરે છે ત્યાં પણ નહીં લાગે. જેટલા પણ શાસ્ત્ર ઉપર ચાલવાવાળા સંપ્રદાયો છે ત્યાં ક્યાંય ભગવાનને તમોગુણી આહાર ભોગ લાગતો નથી. તો જ્યાં નિયમનું પાલન થઈ રહ્યું છે ત્યાં બધે પ્રસાદ લઈ શકો તમે, બરાબર? પછી અમુક એમ કહેતા હોય કે નહીં, અમે અમારા સંપ્રદાયવાળા ન્યા જ લેવી, બીજા ન્યા ન લઈ, તો એ મૂર્ખતા છે. શુદ્ધિ જેના ઘરે છે, સદાચાર જેના ઘરે છે, ત્યાં બધે લઈ શકો છો, એના ઘરનું પાણી પી શકો. જ્યાં સદાચાર નથી, અશુદ્ધિ છે, ત્યાં ન લેવું જોઈએ. અને માની લો આવો કોઈ ભક્ત આપણા ઘરે આવે અને આપણે સદાચાર પાલન ન કરતા હોય તો એવા લોકોને જમવા માટે ફોર્સ પણ કરવો જોઈએ, કારણ કે તમે સદાચાર રાખતા નથી, તમે સુધરતા નથી, અને ઓલાના નિયમ હું કામ તોડાવવા તમારે? એનો પણ દોષ લાગશે તમને.
હા, તમારે જમાડવા જ છે અને પ્રેમ છે જ જમાડવાનો, તો બનાવો કાંદા લસણ વગરનું, ભગવાનને ભોગ લગાવો તુલસી પત્ર નાખીને, અને પછી બોલાવો એને કે આવો અમે પ્રસાદ આપશું તમને. તમને જો એ વ્યક્તિમાં એટલો પ્રેમ છે તો એક દિવસ કાંદા લસણનો ત્યાગ કરો, બરાબર છે ને? તો સમજણથી કામ કરવાનું. જો અધ્યાત્મ છે ને લડવા માટે નથી, કામ સમજથી થવું જોઈએ. હું મેં જ્યારે કાંદા લસણ ખાવાનું બંધ કર્યું તો અમારા પરિવારમાં પછી હું જમવા જવાનું મેં બંધ કરી દીધું. તો બધાને ખબર પડી કે ભાઈ આ પ્રભુજી આવતા કેમ નથી જમવા? તો કે આપણા ઘરે કાંદા લસણ વાળું હોય એ ખાતા નથી, તો હવે મને કોઈ જમવા માટે બોલાવે છે તો એ કહે છે ભાઈ કાંદા લસણ વગરનું જ બનાવ્યું છે, અને કાં તો મારા વાઈફને બોલાવે કે એણે એ જ જઈને બનાવે છે, અને જઈએ છીએ પ્રસાદ લેવા. કારણ કે આપણે બધા ગૃહસ્થ છીએ, આપણો વ્યવહાર છે, અને જો તમે નહીં જાઓ તો વ્યવહાર પણ નહીં ચાલે, બરાબર છે? એટલે આ પ્રમાણે ઘણા બધા રસ્તા છે આના. લડવું એ રસ્તો નથી, હે ને? તો નિયમ આ રીતે ફોલો કરવા જોઈએ, બરાબર છે? કારણ કે મેં પહેલા કથામાં પણ કીધું છે કે નિયમ આપણી આધ્યાત્મિક પ્રગતિ માટે છે, નહીં કે દેખાવ માટે. અને મૂળ વાત એ છે કે રેસ્ટોરન્ટમાં તો બને ત્યાં સુધી ખાવું ન જોઈએ, કારણ કે એ બનાવવાવાળા જે છે એની શુદ્ધતા હોતી નથી. તમે વિવાહ મેરેજમાં જઈને જમો છો, ક્યારેક રસોડામાં આંટો મારજો લગ્નમાં જાવ તો, એટલે જે મજૂરો બનાવતા હોય ને એક હાથમાં ગુટખા વિમલ ખાતા હોય ને એક હાથે એ જ હાથે પાછા રોટલી વણતા હોય, અને એ રોટલી આપણે મોજથી ઉપાડતા હોય પાછા. કારણ કે મન બગાડવાનું મેન કારણ અન્ન છે. તમે ગુજરાતીમાં કહેવત સાંભળી છે, અન્ન એવું મન. જ્યારે આપણે અન્ન લઈએ ને તો અન્નના ત્રણ ભાગ થાય શરીરમાં. એક ભાગથી શક્તિ મળે શરીરને, શરીર બને. એક ભાગ શરીરમાંથી વેસ્ટ નીકળે, અને એક ભાગ જે છે એનાથી મનનું નિર્માણ થાય, અન્નમાંથી મન બને છે. તો જેવો આહાર જેનો હશે, સત્વગુણી આહાર હશે તો એનું મન સત્વગુણી થશે, રજોગુણી આહાર હશે તો એનું મન રજોગુણી હશે, અને તમોગુણી આહાર લેતા હશે તો એનું મન તમોગુણી થશે. આ અન્નનો પ્રભાવ છે. એટલા માટે આ ખાસ ધ્યાન રાખો. અને આમાં એક બીજું ધ્યાન રાખો કે ક્યારેય એકબીજાનું જૂઠન ખાવું જોઈએ નહીં. આ એક થાળીમાં ખાવાની જે પરંપરા આવી છે ને, આને બિલકુલ બંધ કરી દો. જૂઠું ખાવું કે ખવડાવવું એ પણ પાપ છે. આપણે કોઈનું જૂઠન ખાવું પણ ન જોઈએ અને કોઈને ખવડાવવું પણ ન જોઈએ. તમે ક્યારેક વૃંદાવન જશો ને, વૃંદાવનમાં માનો તમે ક્યાંક ઊભા રહીને કંઈક ખાતા હોય અને કોઈ ભિખારી આવે તમારી પાસે માગવા, અને જો તમારું જૂઠન આપો ને, વૃંદાવનનો ભિખારી પણ કોઈનું જૂઠું લેતો નથી. આ ન્યાય, આ સદાચાર છે. જો એટલે આ બધું આપણા સનાતન ધર્મનું બેઝિક છે, પણ ભૂલી ગયા છે ને એટલે થોડુંક અઘરું લાગે છે આ, હે ને? આપતકાળ એક અલગ છે. તમે ક્યાંક બહાર ગયા હોય ને કાંઈ ખાવાનું ન મળે તો ફળ લઈ શકો છો. ફળ તો આખા વર્લ્ડમાં બધે અવેલેબલ છે. જમવાનું ક્યાંય ન મળતું હોય તો ફળ લઈ શકાય, ભગવાનને ભોગ લગાવી શકો ગમે ત્યાં, અને તમે ગ્રહણ કરી શકો છો, બરાબર? તો અન્નના સદાચારના નિયમો શાસ્ત્રોમાં છે અને બધા શાસ્ત્રોમાં છે, કોઈ એક શાસ્ત્ર નહીં. ભગવદ્ ગીતા, ભાગવત, મહાભારત બધી જગ્યાએ આનું વર્ણન છે કે હંમેશા વ્યક્તિએ કમસે કમ સત્વગુણી આહાર ગ્રહણ કરવો જોઈએ.